હાસોટના ઈલાવ ગામમાં આવેલ પારસી શેઠના સો વર્ષ જૂના બંધ પેલેસ તસ્કરી તસ્કરોએ નિશાન બનાવી રોકડા અને ચાંદીના ઘરેણા સહિતનો સામાન મળી કુલ એક પોઈન્ટ છત્રીસ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા મુંબઈના રુસ્તમ પેલેસ ફ્લેટ ખાતે રહેતા ઘન બહેરામ એડલજી પાલમકોટના પિતાનો પેલેસ હાસોટ તાલુકાના ઈલાવ ગામ ખાતે આવેલો છે આ પેલેસ સો વર્ષ જૂનો છે પેલેસમાં તેઓના ભાઈ એક વર્ષ પહેલા રહેતા હતા બાદમાં તેઓની નાદુરસ્ત તબિયતના કારણે તેઓ મુંબઈ જતા રહેતા ઇલાવ ગામમાં આવેલ પેલેસ બંધ હાલતમાં હતો તે દરમિયાન ગત તારીખ ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ ગન બહેરામ એડલજી પાલમકોટ તેઓની ચાવી જોઈતી હોવાથી વતનમાં આવ્યા હતા જેઓએ મકાનનો દરવાજો ખોલી જોતા ઘરમાં સામાન વેર વિખેર હાલતમાં પડ્યો હતો મકાન માલિકે ઘરમાં તપાસ કરતા અંદરથી રોકડા વીસ હજાર અને ચાંદીના ઘરેણા સહિતનો સામાન મળી કુલ એક પોઇન્ટ છત્રીસ લાખના મુદ્દા માલની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું તસ્કરોએ પેલેસના પાછળના ભાગની બારી તોડી અંદર પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા ચોરી અંગે હાસોટ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે મારું નામ ધનબેન બેરામ પાલમકોટ છે હું મારા ડેડી અહીંયા ઇલાવ ગામના વર્ષોથી રહેતા હતા જીનિંગ ફેક્ટરી બંગલોમાં આપણો સો વર્ષ જૂનો બંગલો છે મારો ભાઈ સંભાળતો હતો પણ બોમ્બે કામકાજ વસ્તે કોઈ વખત જાય જ તો ને પાછો આવે જ પણ એની તબિયત બગડી આવી ને એ ડેન્ગ્યુ થયો બહુ ખરાબ ને એનાથી ચલાતું નથી તો અવાયું નહીં તો હું આવી અહીંયા જાન્યુઆરી ટ્વેન્ટી નાઇન્થે આઈ વરસ જોવા ને ચાવી લેવા ને પછી જોયું તો બધું વેર વિખેર હતું બધી કબડો ખોલ ખોલી દીધી જ મારા મમ્મી ડેડીના મુખ્તાબના ચાંદીના વાઝેઝો બધા ગયા અમારું અગિયારીનું જોમિન્ડ સિલ્વરનો બધો વાસણ હતું આખી પેટારો ભરીને તે બધો ગયો ને ઘણું નુકસાન થયું